ઉપલેટા ગુજરાત કિસાન સભા દ્વારા સરકાર દ્વારા અમેરિકા સાથે મુક્ત વ્યાપાર ડ્યુટી ફ્રી કપાસ આયાત કરવાનો પરિપત્ર પાછો ખેંચવા મામલતદારને આવેદન પાઠવ્યું. ગત તારીખ તેર ઓગસ્ટના રોજ મુક્ત વ્યાપાર સમજૂતીને લઈ ઉપલેટામાં કિસાન મજદૂર સંઘ દ્વારા દેખાવો યોજી વિરોધ નોંધાવ્યો હતો, જેમાં ભારત સરકાર દ્વારા અમેરિકા સાથે મુક્ત વ્યાપાર સમજૂતી કાયદા લાવવામાં આવી રહ્યા હોવાની શંકાએ ખેડૂતો અને મજદૂરોને મોટા પ્રમાણમાં નુકસાન જવાનો ભય હોવાની બાબતે વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે સરકાર દ્વારા ચાલી રહેલી આ સમજૂતીને કારણે અન્ય દેશોની ખેત પેદાશો આપણા ભારત દેશમાં હાવી થઈ જશે, જેથી આપણા દેશના ખેડૂતોને તેમની પેદાશોનો ભાવ પૂરતા નહીં મળે અને ખેડૂતો બરબાદ થઈ જશે, જેને લઈ ગુજરાત કિસાન સભા દ્વારા દેખાવો કરવામાં આવ્યા હતા. આ બાબતે નોંધાવેલ વિરોધનું પરિણામ વર્તમાન સમયની અંદર જોવા મળ્યું છે, જેમાં વિદેશમાંથી કપાસની આયાત માટે સરકારે છૂટ આપતા સ્થાનિક ખેડૂતોને પૂરતો ભાવ નહીં મળે અને વેપારીઓ તેમજ ઉદ્યોગકારો સસ્તા ભાવના કપાસની ખરીદી વિદેશ મારફત કરશે, તેની સીધી અસર ભારતમાં ખેડૂતમાં પડશે, તેમજ ગુજરાત સહિતના રાજ્યોમાં ખેડૂતોને કપાસના ભાવો ઓછા મળશે અને અંતે કપાસની ખેતી ઓછી થઈ જશે, જેને લઈ આજ રોજ ફરી ઉપલેટામાં ગુજરાત કિસાન સભા દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવી સરકાર દ્વારા જાહેર કરેલા ડ્યુટી ફ્રી કપાસ આયાતનો પરિપત્ર પાછો ખેંચવા રજૂઆત કરી હતી.
કેન્દ્ર સરકારે તાજેતરમાં કપાસની આયાત ઉપરનો ટેરિફ અને એનો સેસ જે નાબૂદ કર્યો છે, તેને પરિણામે ખેડૂતોના અંદર બરબાદ થવાની એક ભીતિ ઊભી થઈ છે. વર્તમાન સમયમાં ખેડૂતો કપાસની ખેતી છોડી રહ્યા છે, પૂરતા ભાવ મળતા નથી, ઉત્પાદન થતા નથી અને ગુજરાતમાં પણ કપાસની ખેતી ઓછી થઈ રહી છે. તેવા સમયે સરકારનો આ નિર્ણય ખેડૂતો માટે કુંઠારા ઘાત સમાન સાબિત થશે. કેન્દ્ર સરકારે અમેરિકન સરકાર સાથે કરેલા જે કાંઈ વેપાર સમજોતા છે, સમજોતા અંતર્ગત વગર ટેક્સે આ દેશમાં વિદેશી કપાસ આવે તો દેશના ખેડૂતોના કપાસની હાલત કફોડી થાય અને ખેડૂતો બરબાદ થાય. આ વાત આજના રોજ અમે આવેદનપત્ર પાઠવી વડાપ્રધાન નરેન્દ્ર મોદીશ્રીને વિનંતી કરી છે કે તમારી સરકાર દ્વારા જે આ નિર્ણય છે એ તાત્કાલિક અસરથી પાછો ખેંચવો જોઈએ અને ખેડૂતોને એમએસપી ટેકાના ભાવની ગેરંટીનો કાયદો બનાવવો જોઈએ, જે ખેડૂતો વર્ષોથી માંગ કરી રહ્યા છે. સી ટુ પ્લસ પચાસ પર્સન્ટ મુજબ એના ભાવ મળવા જોઈએ અને દરેક ખેડૂતોનો કપાસ ખરીદી થવો જોઈએ, નહીતર ખેડૂતો બચી શકે નહીં, ખેડૂતોની રોજગારી બચી શકે નહીં. આ હકીકત સરકારે સમજવાની જરૂર છે.
Bureau report Arshibhai Ahir, Upleta.